Lok Sabha ચૂંટણીમાં એનડીએની જીત બાદ નરેન્દ્ર મોદી આઠ જૂનના રોજ સતત ત્રીજી વખત વડાપ્રધાન તરીકેના શપથ લઈ શકે છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર આ સમારોહ માટે ભારતના પાડોશી દેશોના નેતાઓને પણ આમંત્રણ મોકલવામાં આવશે, જેમાં શ્રીલંકાના રાષ્ટ્રપતિ રાનિલ વિક્રમસિંઘે, બાંગ્લાદેશના વડાપ્રધાન શેખ હસીના, નેપાળના પીએમ પ્રચંડ અને મોરિશિયસ અને ભૂટાનના નેતાઓ પણ સામેલ થશે. શ્રીલંકાના રાષ્ટ્રપતિના મીડિયા વિભાગે પણ આ વાતની પુષ્ટિ કરી છે. રિપોર્ટ્સ અનુસાર રાષ્ટ્રપતિ વિક્રમસિંઘે બુધવારે પીએમ મોદીને ચૂંટણી જીતવા પર અભિનંદન આપવા માટે ફોન કર્યો હતો, જે કોલ દરમિયાન મોદીએ તેમને શપથ ગ્રહણ સમારોહમાં હાજરી આપવા માટેનું આમંત્રણ આપ્યું હતું, જે વિક્રમસિંઘે સ્વીકાર્યું હતું. બાંગ્લાદેશના પીએમ સાથે ફોન પર વાતચીત દરમિયાન મોદીએ તેમને આ કાર્યક્રમ માટે આમંત્રણ આપ્યું છે.